આજે તાપી જિલ્લાના વ્યારામાં જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ના બંધ કરી દીધી 28મી ઓક્ટોબર, એના વિરોધમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાયા હતા. તાપી જિલ્લાના પૂર્વ જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, યુસુફ ગામિત દ્વારા, અને ખૂબ મોટી સંખ્યામાં યુવાનો યુવતીઓ જોડાયા હતા. માંગણી માત્ર એક જ છે કે અમે 2010 પછી કોંગ્રેસની સરકારમાં કેન્દ્ર સરકારની 75% અને રાજ્ય સરકારની 25% ગ્રાન્ટમાંથી વેકન્ટ કોટામાં શિષ્યવૃત્તિ મળતી હતી, જે 2025માં બંધ કરી દીધી હતી અને એના વિરોધમાં અમે આજે રેલી કાઢી હતી. ખૂબ જહેમત બાદ અમે કલેક્ટરને મળ્યા, કલેક્ટરને પણ અમને મળવા દેતા ન હતા. અને આવનારી 26મી તારીખે તાપી જિલ્લામાં ગુજરાત સરકાર દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવાના છે. અમે આદિવાસી સમાજના યુવાનો આગેવાનો દ્વારા જો અમને આગેવાનોને યુવાનોને અમારા પ્રશ્ન દ્વારા જો મળવા નહીં દેવામાં આવે તો અમે મુખ્યમંત્રીને જાહેર સભામાં અમારા સવાલો પૂછીશું.
આનંદભાઈ, અગાઉ આ બાબતે મંત્રીજીને રજૂઆત કરી હતી? કુંવરજી હળપતિ હોય છે કે પછી કુબેર ડિંડોર હોય છે, તમને રજૂઆત કરવામાં આવી હતી કે કેમ?
અમે લગભગ ઓક્ટોબર નવેમ્બરમાં પત્ર પણ મુખ્યમંત્રીશ્રીને લખ્યો હતો અને આગેવાન દ્વારા અમે ડાંગ વિસ્તારમાં તેમજ ગાંધીનગરમાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ આ સરકાર આદિવાસી સમાજનું હિત ઈચ્છતી નથી એવું લાગે છે અને જેના કારણે અમને અમારા યુવાનોને, યુવતીઓને, અમારા વિદ્યાર્થીઓને જે ફાયદો થવો જોઈએ એ થતો નથી, જેના કારણે ફરી પાછું અમે આ આંદોલનનું બીડું ઝડપ્યું છે. 14 જિલ્લામાં અમે આંદોલન કરીશું અને તાપી જિલ્લામાં મુખ્યમંત્રી આવવાના છે ત્યારે પણ અમે અમારું આંદોલન યથાવત રાખીશું. અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે અમારે અલગથી અમારા યુવાન યુવતીઓએ મુખ્યમંત્રીશ્રીને મળવું છે અને અમારો સવાલ પૂછવો છે, પરંતુ કલેક્ટરશ્રીએ એવી રીતે અમને કહી દીધું કે હું આ તમારી વાતો પહોંચાડીશ, પરંતુ હું એની જવાબદારી નથી લઈ શકતો.
આનંદભાઈ, સવાલ એ પણ ઉઠે છે કે રાજ્ય સરકારે જે ઠરાવ કર્યો છે એ ઠરાવમાં ફક્ત મેનેજમેન્ટ કોટા માટેનો જ ફ્રી શિપ કાર્ડમાં હવે આ વિદ્યાર્થીઓ ઉપયોગ નહીં કરી શકે. સરકારી કોટા છે તેમાં તો એડમિશન લઈ જ શકે છે.
સરકારી કોટામાં, મેનેજમેન્ટ કોટામાં તો અત્યાર સુધી કોઈ મળે જ નહીં, પરંતુ વેકન્ટ કોટા હતો 2010માં. વેકન્ટ કોટા જેને સરકારીમાં એડમિશન મળી ગયું હોય, મેનેજમેન્ટમાં મળી ગયું હોય, પરંતુ બીજો એક વેકન્ટ કોટા આદિવાસી અને અનુસૂચિત જાતિ માટે એક અલગથી વેકન્ટ કોટા જે ખાનગી કોલેજોના માટે હતો. જે છોકરાઓ જીએનએમ, એએનએમ, પોલિટેકનિકમાં જવું હોય, ડિપ્લોમામાં જવું હોય, તેમને માટે સ્પેશિયલ એ કોટો હતો. એ કોટામાં એડમિશન આપવાની વાત કરેલી હતી અને એક કોટો એમણે અત્યારે બંધ કરી દીધો છે અને એ જ કોટામાં અમારા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ ભણવું છે. અને આ સરકારે વેકન્ટ કોટો શેના માટે બંધ કર્યો એનું કોઈ પણ કારણ અત્યાર સુધી અમને મળ્યું નથી અને અમારે એ કારણ જાણવું પણ નથી. પરંતુ અમારા 1 લાખ જેટલા ગુજરાતમાં આદિવાસી સમાજના અને એસસી સમાજના વિદ્યાર્થીઓ વેકન્ટ કોટામાં ભણે છે.
જી,
એ વેકન્ટ કોટો અમને જુએ છે અને અમે એ વેકન્ટ કોટામાં ભણીને કોઈ પણ વ્યવસાય, કોઈ પણ નોકરી કરી શકીએ છીએ. આજે એ વેકન્ટ કોટો અમારી પાસે નથી.
ઓકે.